પોરબંદરથી આવ્યો છું અમે બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે અમે એક ફ્રોડનો શિકાર બન્યા છે જે માનવ લાખાણી કરીને છે એક વ્યક્તિ જે અત્યારે સ્થિત પુણે છે પણ તે રાજકોટ આવ્યો હતો અને અમને બધાને દસ દસ હજાર પેમેન્ટ કરવાનું કીધું છે એક વેબ સિરીઝ માટે બરાબર એ વેબ સિરીઝ માટે આ બધા નાનકા નાનકા છોકરાઓ બધા અમે ચાર વાગ્યાના હેરાન થાય છે બધા આ બધાને તમે જોઈ લો બરાબર બધાને તમે જોઈ લો આ બધા આ બધા ભોગ બનેલા છે બધીએ દસ દસ હજાર ભર્યા છે અને બધી હેરાન થાય છે એ ભાઈ અમારો ફોન ઉપાડતો નથી અમને બધીના ફોનને સ્વિચ ઓફ કરી દીધા છે અને જેટલા પણ ગ્રુપમાં છે અહીંયાથી છે રાજકોટથી છે અમદાવાદથી છે સુરતથી છે બધા સાથે આ એક જ ફ્રોડ કરેલો છે બરાબર અને ટોટલ એસી વ્યક્તિ છે આઠ લાખ રૂપિયાનો ફ્રોડ કર્યો છે આ હજી અમારા નિકુલભાઈ છે એ અહીંના છે રાજકોટના એ પણ તમને કેસે અલગ અલગ ગામમાંથી ભેગા થયા છે અને બધા લોકોએ દસ દસ હજાર રૂપિયા ડિપોઝિટ પેમેન્ટ કરેલું છે જે શૂટ દરમિયાન અમને પાછા આપશે વાત કરેલી હતી અમે બીજા આખા ગુજરાતમાં થઈને સિત્તેરથી એસી લોકો છીએ એમ કરીને ગણીએ એટલે સાતથી આઠ લાખનું ફ્રોડ કરેલ છે અને આ ભાઈનું નામ છે માનવ લાખાણી જે હાલ પુણે બાજુ છે અને છે રાજકોટનું ભાઈ મારું નામ કુંજલ સિંગાડા છે હું રાજકોટથી છું મારો સન મોડલ નેક્ટર છે એટલે અમે બધા ફેશન શોમાં અને જતા આવતા હોય ત્યાં બે વર્ષ પહેલાં આ માનવ લાખાણી નામનો યુવક જે અંદાજે વીસથી પચીસ વર્ષ એ જ છે અમને મળેલા અને બે ત્રણ મહિના પહેલાં એણે અમને લોભામણી સ્કીમ જેવું આપ્યું કે હું એક વેબ સિરીઝ ચાલુ કરવાનો છું તમારે અત્યારે ડિપોઝિટ પે પેટે સાતથી દસ હજાર જેવું બધા પાસેથી લીધું છે અને પછી હું છ એપિસોડ શૂટ કરવાનો છું પર એપિસોડ એ સમ અમને સામે ફીઝ આપવાના હતા અને આ ફીઝ એણે અમારી પાસેથી ડિપોઝિટ પેટે લીધી હતી કે અમે લોનાવાલા જશું એટલે અમને આપી દેશે ચાર પાંચ વાર ડેટ ચેન્જ થઈ આજની ડેટ લાસ્ટ ફાઇનલ હતી સવારે પાંચ વાગે બધાને અહીંયા ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ આવવાનું હતું બધા ચાર વાગ્યાના આવેલા હતા નાના નાના અમારા બાળકો સાથે અમે બધા સવારના આવેલા હતા અને અમે અહીંયા એની બસની વેઇટ કરતા હતા તો એ વારે વારે ફોનમાં એટલો જ જવાબ દેતા હતા હમણાં બસ આવે છે હમણાં બસ આવે છે દસ મિનિટ પંદર મિનિટ દસ મિનિટ જવાબ દેતા હતા અને પછી ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો પાછો થોડી વાર એણે ફોન ચાલુ કર્યો અને બાર વાગે આવશે બસ એવો ટાઈમ આપ્યો અને અત્યારે એક વાગવા આવ્યા છતાંય તે હજી સુધી એની બસ નથી હવે એના ફોન સ્વિચ ઓફ આવે છે એનો કોઈ અતોપત્યો નથી એના કોઈ કોન્ટેક નથી અને કાંઈ અમને મેસેજ નથી એટલે એણે અમારી સાથે ધોખો કર્યો એટલે અમે જાહેર જનતાની હિત માટે આ પ્રેસમાં અમે નોટ માંગીએ છીએ કે એના ફસાય નહીં બીજી વાર અને કોઈ સાથે આવું ફ્રોડ ન થાય એના માટે થઈને અમે એની વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ લખાવી છે અને જે થતું હશે અમે એના વિરુદ્ધ બધું કરશું